સુરતમાં ડાયમંડ કંપની સામે વેપારીઓના પરિવારના ધરણા. સુરતમાં ડાયમંડ કંપની સામે વેપારીના પરિવારના ધરણા. સુરતના હીરા ઉદ્યોગ હાલ મંદીના માહોલમાંથી પસાર થઈ રહ્યો છે, ત્યારે કેપી સંઘવી ડાયમંડ કંપનીના માલિક વેપારી વચ્ચે રૂપિયાની લેવડ દેવડને લઈ ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે જે વેપારીઓ અને તેમની પત્નીઓ કંપની સામે ધરણા પર બેઠા છે. વેપારીઓના પરિવારજનોએ કહ્યું કે અગાઉ ચૂકવણું કર્યા છતાં કંપનીએ કરેલા ચેક રિટર્નના કેસમાં પરત ખેંચવાની માંગ સાથે ધરણા શરૂ કરવામાં આવ્યા હતા. વેપારી અલ્પેશભાઈએ કહ્યું કે અમારી કંપનીને જે ફાયદો ચૂકવવાનો હતો તે ડાયમંડ એસોસિએશનની અધ્યક્ષતામાં બેઠક બોલાવવામાં આવી ત્યારે નક્કી કર્યા મુજબના જે પણ અમારી પાસે રૂપિયા હતા તે અમે આપી દીધા. ત્યારબાદ હવે આ રૂપિયાના લેવડ દેવડનો કોઈ પ્રશ્ન રહેતો ન હતો, છતાં પણ અમે જે કંપનીના સિક્યુરિટી માટેના ચેક આપ્યા તેને કંપની દ્વારા બેંકમાં નાખી દઈ અમારા ઉપર ચેક રિટર્ન કેસમાં કરી દેવામાં આવ્યા. અમારી આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ છે, અમારી પાસે કોઈ મૂડી નથી. વરાછા રોડ વિધાનસભા ધારાસભ્ય કુમાર કાનાણી કહ્યું, વેપારીઓ દ્વારા કંપની પાસે દલાલ હસ્તક વેપાર કરવામાં આવ્યો હતો, પરંતુ છ વર્ષ પહેલા વેપારમાં નુકસાન થયું, જેથી ડાયમંડ એસોસિએશન ખાતે કંપની અને વેપારી વચ્ચે બેઠક થઈ અને પંચ બોલાવવામાં આવ્યા. પંચની સામે વેપારી પાસે જે પણ મિલકત હતી તે મિલકત આપી કંપનીએ પચાસ ટકા જેટલું ચૂકવણું કરી દેવામાં આવ્યું હતું. વેપારીઓ અત્યારે દુઃખદ અવસ્થામાં છે, ત્યારે તેઓ પોતાના પરિવારજનો સાથે અહીં ધરણા પર બેઠા છે, ત્યારે હું માત્ર એમની સહાનુભૂતિ આપવા માટે એમને અહીં મળવા માટે આવ્યો છું. Bureau report, Sunil Ganjiwala, Surat.
છ વર્ષ પહેલાં આ કંપની સાથે જે લોકો વેપાર ધંધો કર્યો હતો એ દલાલો હસ્તક કર્યો હતો. પછી એમણે નુકસાની કરી, તો નુકસાની કર્યા પછી ડાયમંડ એસોસિએશનમાં એની મિટિંગ થઈ હતી, પંચ બોલાવવામાં આવ્યું હતું અને પંચની રૂબરૂમાં એની તમામ મિલકતો લઈ અને એનું ચૂકવણું કરવામાં આવ્યું હતું. ત્યારે પચાસ ટકા ચૂકવણું થયું હતું. હીરા ઉદ્યોગની અંદર હજારો લોકોએ નુકસાની કરી છે અને એ બધાના જ રસ્તાઓ આવા જ હોય છે કે એની પાસે જે કંઈ હોય એ આપી દે, એનું ચૂકવણું થઈ જાય. પચીસ ટકા, ત્રીસ ટકા, પચાસ ટકા, પંચોતેર ટકા જે કંઈ ચૂકવણું થતું હોય એ આપી દે અને વાત ત્યાં પૂરી થતી હોય છે. પરંતુ આ કેસની અંદર બાર લોકોએ જે વેપાર ધંધો કર્યો હતો એણે ચૂકવણું આપ્યા પછી પણ એની પાસે જે ચેક પડ્યા હતા એ ચેક ભરીને એની ઉપર પોલીસ કેસ કરવામાં આવ્યો છે. જો એણે પોલીસ કેસ કરવો જ હતો તો ચૂકવણું લેવાની જરૂર નહોતી. જે કંઈ વેપાર ધંધો થયો દલાલ હસ્તક થયો છે, ચૂકવણું પણ દલાલ હસ્તક થયો છે અને આ પરિવાર ઉપર કેસ કરવામાં આવ્યો છે. પતિ પત્ની બંને ઉપર કેસ કરવામાં આવ્યા છે, બાર પરિવાર ઉપર. તો એ બંને જો જેલમાં જાય તો અત્યારે ખાવાના ફાફા પડે છે, છોકરાઓની ફી ભરવા માટેની પૈસા નથી એ લોકો પાસે. તો બંને જો જેલમાં જાય તો છોકરાઓ રોડ પર આવી જાય, રઝળી પડે. માનવતાની દ્રષ્ટિએ પણ જોઈએ, હીરા ધંધાની ચૂકવણીના જે કંઈ વાત છે એની તો છોડી દો, પણ માનવતાની દ્રષ્ટિએ પણ જોઈએ તો આ કેસમાં એને બાંધછોડ કરવી જોઈએ અને આ કેસ પરત ખેંચવા જોઈએ. આજે એ દુઃખી લોકો જે છે એ આત્મહત્યા કરવા કોશિશ કરે અથવા તો એ કંટાળીને એ મરવાનો પ્રયાસ કરે અને દુઃખી લોકો અહીંયા ઉપવાસ ઉપર બેઠા છે તો એના દુઃખમાં ભાગી થવા માટે, એને મળવા માટે હું આજે અહીંયા આવ્યો છું.